અત્યારે ગોપાલભાઈ ઈટાલિયા ગામડે ગામડે એવું કહે છે કે ભૂપતભાઈ ગદ્દાર નીકળો, તો એમના કરતાં મોટા ગદ્દાર તો તમે છો.
એટલે તો તમારો સીધો ઈશારો ગોપાલભાઈ તરફ જ છે.
તો સીધો ઈશારો નહીં, હું પ્રૂફ સાથે કહી શકું છું.
ઓકે,
તો ભૂપતભાઈને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારનાર ખુદ ગોપાલભાઈ ઈટાલિયા છે.
તો તમારી ઉપર પણ એક પ્રકારના આક્ષેપ લાગી શકે ને કે તમને ટિકિટ ના મળી એટલે તમે બધું અત્યારે બોલી રહ્યા છો.
હટાવતાની સાથે ગોપાલભાઈ ઈટાલિયા એક વર્ષ સુધી ઘરે બેસી ગયા અને અમુક જે એમની સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ હતા એમને એવું ફોનમાં કીધેલું કે ઘરે રહો, સુરક્ષિત રહો, જ્યારે સમય આવશે ત્યારે હું તમને કહીશ, ત્યારબાદ એક્ટિવ થજો. અને તમામ રોડ રસ્તા વિસાવદર વિધાનસભાના સારામાં સારા ક્વોલિટીના અને ટકાઉ રોડ રસ્તા બની રહે એ પણ હું કરાવીશ.
વિસાવદર ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી છે અને વાતાવરણ હવામાનમાં પણ પલટો છે. ઝરમર ઝરમર છાંટા શરૂ થઈ ગયા છે. આપણી સાથે અત્યારે dr hitesh vaghasiya છે, તેમની સાથે વાત કરીએ. હા, તેમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. હિતેશભાઈ, શું કહેશો, શા માટે અપક્ષ ઉમેદવારી નોંધાવી પડી?
સૌપ્રથમ તો મીડિયાના માધ્યમથી અને આપનો ખૂબ ખૂબ આભાર. અપક્ષ ઉમેદવારી નોંધાવવા પાછળનું કારણ કંઈ અચાનક નથી હોતું. છેલ્લા ઘણા સમયથી આ મુદ્દે આપને જાણવું હોય તો હું એ પણ કહું કે છેલ્લા ઘણા સમયથી અમે પાર્ટીમાં પણ ઉપર સુધી આ માહિતીઓ આપતા હતા કે ભાઈ આવું આવું થઈ રહ્યું છે અને જે પાર્ટીના હિત માટે ખોટું છે. પૂરતી માહિતી જાણવી હોય તો આપણે એમને થોડું ફ્લેશબેકમાં જવું પડશે. 2022ની ચૂંટણી પહેલાં જ્યારે પાર્ટીની વિચારધારા જોઈ અને અમે લોકો પાર્ટીની સાથે જોડાયા અને સતત દિવસ રાત જોયા વગર ખૂબ મહેનત કરેલી અને પાર્ટીને આ વિસ્તારમાં ખૂબ નવી ઊંચાઈઓ ઉપર લાવી દીધેલી. ત્યારબાદ જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થઈ તો જે પાર્ટીના કાર્યકર્તાઓ હતા, ફક્ત વિસાવદર નહીં પણ તમે ઓલ ઓવર ગુજરાતમાં નજર કરી લેજો, તમારી આસપાસની વિધાનસભાઓમાં નજર કરી લેજો કે જ્યાં પાર્ટીના કાર્યકર્તાઓ હતા એને સાઈડ કરી અને બીજા આવેલા અથવા તો આર્થિક લાભ પાછળના જે ઉમેદવારો હતા એમને ટિકિટો વેચી નાખવામાં આવી. તો હું સીધો આક્ષેપ કરું છું કે ત્યારે પ્રદેશ પ્રમુખ કોણ હતું? ગોપાલભાઈ ઈટાલિયા. ત્યારે પ્રદેશ મહામંત્રી કોણ હતા? મનોજભાઈ સોરઠિયા. તો પોતાના અમુક આર્થિક લાભ માટે ગુજરાતની જનતાને ગુમરાહ કરવાનું આ લોકોએ કામ કર્યું છે. જે તે વખતે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપી ત્યારે પણ હું ખુદ અમદાવાદ ગયો તો અમારા પ્રદેશ નેતૃત્વને પણ મેં વાત કરેલી કે ભાઈ આ વ્યક્તિ પાર્ટીના હિતમાં નથી, આને ટિકિટ આપશો તો
એટલે તો તમારો સીધો ઈશારો ગોપાલભાઈ તરફ જ છે.
સીધો ઈશારો નહીં, હું પ્રૂફ સાથે કહી શકું છું, ઈશારો નથી કહેતો, કહી જ રહ્યો છું કે ત્યાં 2022માં એમણે ટિકિટોનું વેચાણ કર્યું.
ઓકે, કઈ જ રહ્યા છો. અચ્છા.
અને ભૂપતભાઈ ભાયાણી વખતે પણ મેં પાર્ટીને ઇન્ફોર્મ કરેલી કે ભાઈ આને ટિકિટ આપશો તો આ જતા રહેશે, પરંતુ પોતાના આર્થિક લાભ માટે આ વ્યક્તિઓએ અમારું ત્યારે પણ ન સાંભળ્યું.
હમ હમ
ત્યાર પછી આ વાતની જાણ ઉપર કક્ષાએ થતાં ગોપાલભાઈ ઇટાલિયાને 2022ની ચૂંટણી બાદ પ્રદેશ પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા. હટાવતાની સાથે ગોપાલભાઈ ઈટાલિયા એક વર્ષ સુધી ઘરે બેસી ગયા અને અમુક જે એમની સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ હતા એમને એવું ફોનમાં કીધેલું કે ઘરે રહો, સુરક્ષિત રહો, જ્યારે સમય આવશે ત્યારે હું તમને કહીશ, ત્યારબાદ એક્ટિવ થજો. એટલે આ રીતની જ્યારની વિચારધારા થઈ ગયેલી ત્યારબાદની પણ હું વાત કરું, એમને વિસાવદર લડવાની ઘેલછા હતી, મનમાં એક મહેચ્છા હતી, ઈચ્છા હતી. એટલા માટે એમણે ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને ભાજપમાં કેમ જાય એમની ગોઠવણી એમણે ચાલુ કરી એક રાજનીતિના ભાગરૂપે. અને એ ભાગરૂપે ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાના અંગત અમુક અમુક માણસોને ભૂપતભાઈ ભાયાણી પાસે મોકલા અને ભૂપતભાઈ ભાયાણીને એવો વિશ્વાસ અપાવ્યો કે ભૂપતભાઈ, તમે આમ આદમી છોડીને ભાજપમાં જતા રહ્યો, અમે પણ તમારી સાથે ભાજપમાં આવશું. આવો વિશ્વાસ કાર્યકર્તાઓ દ્વારા ભૂપતભાઈને અપાવેલ ગોપાલભાઈના કહેવાથી. એટલે ઇનડાયરેક્ટલી કહું તો ભૂપતભાઈને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારનાર ખુદ ગોપાલભાઈ ઈટાલિયા છે. શા માટે? તો કે એમને વિસાવદર વિધાનસભા લડવી હતી એટલા માટે. અને આ ઘટના બાદ પણ અમે સતત બધું જાણતા હોવા છતાં પણ પાર્ટીમાં કંઈક સારું થશે, કંઈક નવું થશે, ઉપર કક્ષાએથી કંઈક આકરા નિર્ણયો લેવાશે, આવી આશાએ અને આશાએ અમે પાર્ટી સાથે સતત નિષ્ઠા અને ઈમાનદારીથી કામ કરતા રહ્યા. મારી જેવા હજારો યુવાનો સ્વખર્ચે, પોતાના ખર્ચે પાર્ટી માટે દિવસ રાત એક કરી રહ્યા છે. પરંતુ આવા 2-5 લોકો પોતાના અંગત આર્થિક લાભ માટે જે ગુજરાતની અને ખાસ કરીને વિસાવદરની જનતાને ભ્રમિત કરવા માટે નીકળ્યા છે. અત્યારે ગોપાલભાઈ ઈટાલિયા ગામડે ગામડે એવું કહે છે કે ભૂપતભાઈ ગદ્દાર નીકળો, તો એમના કરતાં મોટા ગદ્દાર તો તમે છુઓ. ટિકિટ તો તમે એમને આપી હતી, ત્યારે અમે તમને વાત કરી હતી કે ભાઈ આ બનશે, તો ત્યારે તો તમે તમારો લાભ જોયો હતો.
તમે કહી રહ્યા છો કે તો પછી જે રીતે તમારી વાત છે તો ગોપાલભાઈના લીધે જ બીજી આ ફરીવાર પેટા ચૂંટણી કરવી પડી વિસાવદરમાં.
બિલકુલ બિલકુલ 100%. તમે જુઓ, ગોપાલભાઈના હિસાબે જ, કારણ કે ભૂપતભાઈને આડકતરી રીતે આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારનાર અને ભૂપતભાઈને એવો વિશ્વાસ અપાવનાર કાર્યકર્તાઓ મોકલી અને ભૂપતભાઈને અહીંયાથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું અપાવી અને ભાજપમાં મોકલા. ત્યાર પછી પિટિશનનું બાનું આવ્યું, તો હું આજે એ પણ કહું કે હર્ષદભાઈ રીબડિયાને પણ એ મળ્યા હતા કે ભાઈ તમે પિટિશન ખેંચી લ્યો.
એમને અહીંયા લડવાની પૂરી ઘેલછા હતી અને એટલા માટે જ આખા ગુજરાતની કોર કમિટીની ટીમને 23/3/2025ના રોજ દિલ્હી ખાતે બોલાવવામાં આવી હતી. એમાં પ્રદેશ સંગઠન મંત્રી હોવાના નાતે હું પણ સ્વખર્ચે દિલ્હી ગયો હતો, પરંતુ અમે દિલ્હી પહોંચીએ એનાથી 2 દિવસ અગાઉ ગોપાલભાઈ ઈટાલિયા અને મનોજ સોરઠિયા દિલ્હી પહોંચી ગયા. એમણે ત્યાં પહોંચી અને જે કંઈ વાત કરવાની હતી એનાથી ઉલટી વાત કરી. અહીંયા કોઈ ઉમેદવાર નથી અને ગોપાલભાઈ ત્યાં સક્ષમ ઉમેદવાર છે, આમ તેમ ટૂંકમાં બ્લેકમેલ કરીને કે સ્વઘોષિત રીતે તમે જેમ કહો એ રીતે. હું દિલ્હી એરપોર્ટે પહોંચ્યો ત્યાં સુધીમાં ઉમેદવારનું નામ ગોપાલ ઈટાલિયા તરીકેનું જાહેર થઈ ગયું. એની પાછળ પણ એમને ડર હતો કે આ કદાચ અરવિંદ કેજરીવાલ સાહેબને મળી લેશે તો એને એ એમનું પ્રેઝન્ટેશન આપશે તો કદાચ ટિકિટ ગોપાલ ઇટાલિયાને ન મળે, કારણ કે હું સતત 2021થી પાર્ટી સાથે પૂરી નિષ્ઠાથી કામ કરતો હતો. સ્થાનિક ઉમેદવાર, શિક્ષિત ઉમેદવાર તરીકે લોકોની ચાહના અને લોકોની ભાવના એવી હતી કે અહીંયાથી હું લડું.
તો તમારી ઉપર પણ એક પ્રકારના આક્ષેપ લાગી શકે ને કે તમને ટિકિટ ના મળી એટલે તમે બધું અત્યારે બોલી રહ્યા છો, બાકી તમે ના બોલતા.
ટિકિટ મળવા ન મળવા પાછળનો કોઈ મતલબ છે જ નહીં. અત્યારે હું જે બોલી રહ્યો છું એની પાછળનું માત્ર એક જ કારણ છે કે જાણતા અજાણતા પણ અમારાથી એક વખત ભૂલ થઈ ગઈ કે આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણીને અમે સાથે રહી ખંભે ખંભો મિલાવી પાર્ટીના કહેવાથી ચૂંટાવ્યા. ત્યારબાદ એમણે રાજીનામું આપ્યું અને 1.5 વર્ષ સુધી આ વિસાવદરની જનતા ધારાસભ્ય વિહોણી રહી. હવે અમે બધું જાણીએ છીએ, ત્યારે અમે જાણતા નહોતા કે આ આટલું ડીપ રાજકારણ છે, આટલું ઊંડું રાજકારણ છે, આવડી મોટી ગેમ છે. પરંતુ હવે અમે બધું જાણીએ છીએ અને જાણતા હોવા છતાં પણ જનતાને અંધારામાં રાખી અને ફ્રોડ અને ખોટા લોકોને ફરીથી શાસન અપાવવું અને પાપના ભાગીદાર બનવું, એના કરતાં મેં મારો અલગ રસ્તો કંડાર્યો છે. હું કોઈ પાર્ટી સાથે અત્યારે જોડાયો નથી, હું મારી રીતે અપક્ષ લડું છું અને મને અહીંયા વિસાવદર વિધાનસભાની જનતા ઉપર પૂરો ભરોસો છે કે એક અહીંના સ્થાનિક ઉમેદવાર તરીકે મને વિશ્વાસમાં રાખશે અને મને જીતાવશે.
તમે કહ્યું કે તમે અપક્ષ લડશો, સામે ત્રણ મોટી પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, બરાબર? તો એની સામે એક અપક્ષ ઉમેદવાર, સામે જૂથ છે આખું, એમના સમર્થકો છે, કાર્યકર્તાઓ છે, એમનું સંગઠન છે. તમે એકલા હશો, શું કરશો?
ચૂંટણીમાં જે લોકપ્રિય ઉમેદવાર હોય છે એ ક્યારેય એકલો નથી હોતો, એમની સાથે જનતા હોય છે. અને તમે પણ જાણો છો કે વિસાવદર વિધાનસભાની જનતા હંમેશા કંઈક નવું કરવા માટે જાણીતી છે. અહીંયાથી કિમલોકમાંથી પણ જીતેલા છે, જનતા દળમાંથી પણ જીતેલા છે, જીપીપીમાંથી પણ જીતેલા છે. એ ઉપરાંત આમ આદમી પાર્ટી નવી આવી તો એમને પણ જીતાવી, ભાજપ કોંગ્રેસ પણ જીતાવેલી છે.
તો હું એવું માનું છું કે એક સ્થાનિક સક્ષમ યુવા શિક્ષિત આગેવાન તરીકે અને જેનો ધરોબો લોકો સાથે દિવસ રાતનો છે, જેને આપણે એમ કહી શકીએ કે અડધી રાતે પણ લોકો મને જગાડી શકે છે, આવા ઉમેદવાર તરીકે હું લડતો હોય તો મને વિશ્વાસ છે કે લોકો આ વખતે જનતા સૌથી અવનવું કરશે અને એક અપક્ષ ઉમેદવાર તરીકે અહીંયાથી ચૂંટાવી અને મને વિસાવદર વિધાનસભાના પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપશે.
શું મુદ્દા છે એના ફટાફટ આપણે તમે જણાવી દો. હા, બિલકુલ બિલકુલ.
ચાલતા જઈએ.
એક વાત કરો તો વરસાદ વરસી રહ્યો છે થોડું, તો આપણે થોડા નીચે જઈએ, ચાલતા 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 વાત કરીએ, ભલે બેક કેમેરા આવે, ચાલુ રાખીએ વાત. તો શું મુદ્દા છે તમે જણાવી શકો તો?
સૌપ્રથમ મુદ્દો તો એવો છે કે અહીંયાથી કેશુબાપા પટેલ એ જ્યારે અહીંના મુખ્યમંત્રી હતા ત્યારે એમનું એક અધૂરું સ્વપ્ન હતું અને એ સ્વપ્ન હતું કે વિસાવદર વિધાનસભાની જનતાને જીઆઈડીસી આપવું.
હા હમ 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 હા હા
તો એ એમનું અધૂરું જે સ્વપ્ન છે એ સ્વપ્ન પૂરું કરવા માટે સૌપ્રથમ હું એ પ્રયાસ કરી કે વિસાવદરની વિધાનસભાની જનતા માટે વિસાવદરમાં જીઆઈડીસીની સ્થાપના કરાવીશ.
હા
બીજો મુદ્દો એવો છે કે અહીંયા ખેડૂતોને લગતો અને ખેતીને લગતો અને આપ જોઈ શકો છો કે બાગાયતીને લગતો વિસ્તાર છે, તો અહીંના વિસ્તારના ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજની તાતી જરૂરિયાત છે. 3 તાલુકા છે છતાં પણ અહીંયા કોલ્ડ સ્ટોરેજ ક્યાંય નથી. મારી પહેલી પ્રાયોરિટી એવી રહેશે કે ત્રણેય તાલુકામાં એક એક કોલ્ડ સ્ટોરેજની સ્થાપના કરાવવી. એ ઉપરાંત ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો જે છે એમને અંગ્રેજી માધ્યમમાં સારું શિક્ષણ મળી રહે એવી એક પણ સરકારી સ્કૂલ નથી 3 તાલુકાની અંદર. તો મારું એ વિઝન છે કે એ ત્રણેય તાલુકામાં એક એક અંગ્રેજી માધ્યમની સ્કૂલો સ્થપાવવી. એ ઉપરાંત સૌની યોજનાનું પાણી અમુક વિસ્તારમાં પહોંચ્યું છે, અમુક વિસ્તારમાં હજી પહોંચાડવાનું બાકી છે. તો એ મુદ્દે પણ અમે જનતાને સાથે રાખી અને દરેક વિસ્તારમાં સૌની યોજનાનું પાણી પહોંચે એ માટે હું લડીશ. આપ જોઈ શકો છો કે રોડ રસ્તાનો ખૂબ જ મોટો અને ગંભીર પ્રશ્ન છે, એ મુદ્દે પણ હું સતત લડીશ અને તમામ રોડ રસ્તા વિસાવદર વિધાનસભાના સારામાં સારા ક્વોલિટીના અને ટકાઉ રોડ રસ્તા બની રહે એ પણ હું કરાવીશ. એ ઉપરાંત એક રત્ન કલાકારોનો પણ મુદ્દો છે કે ભાઈ રત્ન કલાકારોના મુદ્દા માટે મેં આની પહેલાં પણ આવેદનો આપેલા, રત્ન કલાકારોને સાથે રાખી અને એમની માગણી સંતોષાય એ માટેની રજૂઆત કરેલી. તો રત્ન કલાકાર આયોગની રચના ન થાય ત્યાં સુધી હું એમના માટે લડત આપીશ. અને સૌથી મહત્ત્વનો અને ગંભીર મુદ્દો આ વિસ્તારનો ઇકો સેન્સિટિવ ઝોન, આ વિસ્તારના સૌથી મહત્ત્વપૂર્ણ મુદ્દા માટે વિસાવદર વિધાનસભામાં જો સૌપ્રથમ કોઈ અવાજ ઉઠાવનાર હોય તો એ મેં પોતે અવાજ ઉઠાવેલો અને એના માટે હું સતત લડતો રહ્યો છું. તો એ મુદ્દાનું જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી હું લડતો રહીશ. એમના માટે મારે કંઈ પણ કરવું પડે તો હું કરીશ. અને લાસ્ટમાં હું આપને એક વાત કહી દઉં છું કે જનતા મારી ઉપર ભરોસો મૂકશે અને જો હું ચૂંટાઈશ તો મને મળતું પગાર અને ભથ્થું એ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના જીવન સુધારવા માટે વાપરીશ. એમાંથી એક પણ રૂપિયો હું લઈશ નહીં. આ બાહેંધરી અને વચન આપું છું.
તમે બાંયધરીને વચન આપી કે પગાર નહીં વાપરો, પણ શું જીતશો તો બીજી કોઈ પક્ષને ટેકો આપશો?
ના, ટેકો આપવાનો પ્રશ્ન જ નથી, કારણ કે અપક્ષ ઉમેદવાર તરીકે લડીએ અને અપક્ષ ઉમેદવાર તરીકે જો જીતતા હોઈએ તો પછી બીજા પક્ષની જરૂરિયાત નથી હોતી. કારણ કે તમારે તો એમ સમજવાનું હોય કે વિસાવદર વિધાનસભાની 4 લાખ જનતા આપણી સાથે છે, તો એટલી જનતા આપણી સાથે હોય તો બીજા કોઈના ટેકાની જરૂરિયાત રહેતી નથી. આ જનતાનો ટેકો જ ખૂબ મહત્ત્વનો છે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. આશા છે કે આ ઇન્ટરવ્યૂ તમને લોકોને પસંદ આવ્યો હશે અને હવે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સ્વાભાવિક છે કે વિસાવદરમાં ગાજવીજ તો કેટલાય દિવસથી, ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ થઈ ગઈ છે ને રોજ નવા વળાંક આવી રહ્યા છે એમાં. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારે જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. નમસ્કાર.